એક વખત હંસિની અને હંસ એક સુંદર અને રમણીય વાતાવરણમાંથી ફરતા ફરતા બંને નીકળે છે અને હંસ અને હંસિની ફરતા ફરતા એક સુમસાન વેરાન જગ્યાએ પહોંચી જાય છે, એક રેગિસ્તાનમાં પહોંચી જાય છે. એટલે હંસિની હંસને કહે છે કે આપણે આ કઈ જગ્યાએ આવી ગયા? આ તો એકદમ સુમસાન અને વેરાન જગ્યા છે. અહીંયા તો ન તો ઠંડો પવન છે અને ન તો શીતળ પાણી છે. અહીંયા તો નકરી ગરમી જ થાય છે ને ક્યાંય દૂર દૂર સુધી વૃક્ષ પણ દેખાતા નથી. એટલે હંસ કહે છે કે આપણે ક્યાંક અટવાયા હોય તેવું લાગે છે, આજનો દિવસ આપણે અહીંયા જ પસાર કરવો પડશે. હંસ અને હંસીની આખો દિવસ ફરે છે અને પોતે અટવાયેલા હોય છે એટલે રાત પડી જાય છે. થાકીને એક વૃક્ષ નીચે બેસે છે. એટલે હંસ કહે છે કે આજની રાત આપણે અહીંયા જ તે પસાર કરવી પડશે. એટલે હંસીની કહે છે કે મને અહીંયા કાંઈ ઉચિત નથી લાગતું, આપણે અહીંયાથી નીકળી જવું જોઈએ. એટલે હંસ કહે છે કે હવે રાત થવા માંડી છે ને આપણે અહીંયાથી ઉડીને ક્યાં જગ્યાએ જઈશું? એટલે આપણે આજની રાત અહીંયા શાંતિથી પસાર કરી લઈએ. અમથું પણ આ વૃક્ષ છે અને વૃક્ષની નીચે જેમ મોડી સાંજ થશે તેમ ઠંડી હવા આવવા લાગશે. જેમ જેમ રાત પસાર થતી જાય છે તેમ મોડી રાત થઈ અને તેમાં પણ એક ઉલ્લુ તે વૃક્ષ ઉપર બેઠું હતું. ઘુવડ તે વૃક્ષ ઉપર બેઠું હતું અને તે મોડી સાંજ થતાં જોર જોરથી ચિલ્લાવા લાગ્યું, જોર જોરથી રાડો પાડવા લાગ્યું. એટલે હંસિનીની ઊંઘ ઉડી ગઈ અને હંસિની કહેવા લાગ્યું કે આ ઉલ્લુ એટલું બધું જોર જોરથી શું કામ રાડો પાડે છે? આના લીધે જ અહીંયા લોકો કોઈ આવતા નહીં હોય, પશુ પક્ષીઓ અહીંયા પર કોઈ આવતા નહીં હોય, આ ઉલ્લુના લીધે જ અહીંયા આ વેરાન જગ્યા સુમસામ હશે. પણ હંસ કહે છે કે જે હોય તે તું આજની રાત અહીંયા પસાર કરી વાળ, આપણે કાલ સવાર થતાં જ અહીંયાથી ઉડી જઈશું. જેમ તેમ કરીને રાત પસાર કરે છે. એટલે સવાર થતાની સાથે જ હંસ હંસિનીને જગાડે છે અને કહે છે કે આપણે અહીંયાથી હવે ચાલ્યા જઈએ. બંને ચાલવા નીકળે છે ત્યાં ઉપરથી ઉલ્લુ ઉડતું ઉડતું નીચે આવે છે અને કહે છે કે કેમ છો હંસભાઈ? એટલે હંસ કહે છે કે સારું છે, અમે રાત પસાર કરી વાળી છે એટલે અમે અહીંયાથી નીકળીએ છીએ. એટલે ઉલ્લુ કહે છે કે તમે અહીંયા દૂરથી કઈથી અહીંયા ત્યાં આવ્યા હતા? એટલે હંસ કહે છે કે અમે એક સુંદર અને રમણીય જંગલમાંથી ભટકતા ભટકતા અહીંયા પહોંચી ગયા છીએ અને અમે પાછા અમારા જંગલ તરફ જઈએ છીએ. એટલે હંસ અને હંસની બંને પોતાના જંગલ તરફ જવા નીકળે છે ત્યાં જ ઉલ્લુ તેમને કહે છે કે ઊભા રહો, તમે મારી પત્નીને લઈને કહે ક્યાં જાઓ છો? હંસની તો મારી પત્ની છે. એટલે હંસ કહેવા લાગ્યો કે હંસની તમારી પત્ની કઈ રીતે હોઈ શકે? હંસની તો મારી પત્ની છે. એટલે ઉલ્લુએ કહ્યું કે નહીં, તમે જૂઠું બોલો છો. જોર જોરથી તે ચિલ્લાવા લાગ્યો, રાડું પાડવા લાગ્યો અને કહેવા લાગ્યો કે હંસની મારી પત્ની છે, તમે એને લઈને ના જઈ શકો. એટલે હંસ પણ કહેવા લાગ્યો કે તું કેવી રીતે કહી શકે આ તારી પત્ની છે? હું હંસ છું અને આ હંસની છે અને તે મારી પત્ની છે. એટલે ઉલ્લુ કહે કે તો પંચને બોલાવો. એટલે પંચને બોલાવવામાં બધા પશુ પક્ષીઓ બધા જ આવવા આવ્યા. તે જંગલની અંદર, તે રેગિસ્તાનની અંદર જે પક્ષીઓ વાસ કરતા હતા તે બધા આવ્યા અને તેમણે પંચાયત બોલાવી.
પંચાયતમાં પૂછવામાં આવ્યું કે તમારો શું પ્રશ્ન છે? એટલે હંસ તે પંચાયતને કહેવા લાગ્યો કે આ ઉલ્લુ કહે છે કે આ હંસિની તેમની પત્ની છે, પરંતુ હંસની મારી પત્ની છે. હું હંસ છું અને હું મારી પત્ની સાથે દૂરના જંગલમાંથી અમે ફરવા માટે નીકળ્યા હતા અને આ વેરાન રેગિસ્તાનમાં આવીને અટવાઈ ગયા અને તેમાં પણ આ ઉલ્લુ ભટકાઈ ગયો અને તે પાછો કહે છે કે આ હંસિની તેમની પત્ની છે. એટલે પંચાયત કહેવા લાગ્યો, પંચાયતે ઉલ્લુને પ્રશ્ન પૂછ્યો એટલે ઉલ્લુએ કહ્યું કે આ હંસ જૂઠું બોલે છે, આ હંસિની મારી પત્ની છે. એટલે પંચાયતે ફેસલો કરવાનું નક્કી કર્યું અને પંચાયતના જે પંચ હતા, પાંચ સભ્યો હતા, તેમણે નક્કી કરવાનું શરૂ કર્યું. એટલે જે પાંચ સભ્યો હતા તે કહેવા લાગ્યા કે આ હંસ અને હંસિની તો હમણાં અહીંયાથી નીકળી જશે, આપણે તો ઉલ્લુ સાથે રહેવાનું છે. ઉલ્લુ જે છે તે આપણને મત આપે છે અને આપણે જે રાજ આપણું રાજ્ય ચલાવે છે તેમાં પણ તેમનો સારો એવો ફાળો છે, એટલે આપણે ન્યાય ઉલ્લુના પક્ષમાં આપણે જણાવવો જોઈએ. એટલે પંચ નક્કી કરે છે અને પંચે ફેસલો સંભળાવ્યો. હંસ અને હંસિની અને ઉલ્લુ ત્રણેય સામે ઊભા હતા અને પંચે ફેસલો સંભળાવવાનું શરૂ કર્યું કે અમે ઉલ્લુની વાત સાથે સહેમત છીએ, હંસિની ઉલ્લુની જ પત્ની છે, એટલે આજથી આ પત્ની જે હંસિની છે તે ઉલ્લુની પત્ની થઈ, તમે તેને આપી દો અને હંસ તું અહીંયાથી નીકળી જા શાંતિથી, નહીંતર આની સજા બહુ જ ભયંકર હશે. એટલે હંસ ત્યાં બરાડા પાડીને રડવા લાગ્યો, ચિલ્લાવા લાગ્યો અને કહેવા લાગ્યો કે આ વેરાન જગ્યાના લીધે હું હેરાન થઈ ગયો, અમે તો સારા એવા જંગલમાંથી અહીંયા ફરવા માટે નીકળ્યા હતા, તેમ છતાં પણ અમારી જિંદગી બરબાદ થઈ ગઈ. એટલે ઉલ્લુએ પાછળથી અવાજ લગાવ્યો કે એ હંસ ઊભો રહે. એટલે તરત જ હંસ કહે છે કે શું ઊભો રહું, તે મારી પત્ની તો મારાથી છીનવી લીધી, હવે શું તું મારો જીવ પણ લેવા માગે છે? એટલે ઉલ્લુ કહે છે કે ના, એવું નથી, આ હંસની તારી જ પત્ની છે, પરંતુ આ તારી પત્ની સાંજે કહેતી હતી કે આ ઉલ્લુના એટલા બધા શોર બકોરના લીધે આ જંગલ છે તે વેરાન થઈ ગયું છે, ઉજ્જડ થઈ ગયું છે, પરંતુ તેવું નથી. આ જગ્યા એટલા માટે ઉજ્જડ અને વેરાન થઈ ગઈ છે કારણ કે અમારા પંચ જે ઉચિત નથી તેને પણ ઉચિત ઠેરવે છે. અમારું જે રાજકારણ છે, અમારા જે રાજ્યના જે મેન અધિકારીઓ છે તે જે ખોટું છે તેમને પણ તે સાચું કરી દે છે. એટલે ઉલ્લુ હંસને કહે છે કે મિત્ર સાંભળ, અહીંયા ઉલ્લુ રહે છે એટલા માટે આ પ્રદેશ ઉજ્જડ અને વેરાન નથી, પરંતુ અહીંનો જે પંચ છે, અહીંયાનું જે રાજકારણ છે તે ઉલ્લુઓના હકમાં જે ફેસલા સુનાવે છે, ઉલ્લુઓના હકમાં જે નિર્ણય સંભળાવે છે, તેટલે આ પ્રદેશ ઉજ્જડ અને વેરાન થઈ ગયો છે. નહીંતર આ પ્રદેશ પણ એકદમ લીલી વનરાઈઓથી અને ઠંડી ઠંડી લહેરોથી અને સારા પાણીઓથી આ વિસ્તાર હર્યો ભર્યો રહેતો. એટલે દોસ્તો, આ કહાની ઉપરથી આપણને એ સાર મળે છે કે જે રાજ્યની અંદર, જે દેશની અંદર સારું રાજકારણ ના હોય, સારી અર્થવ્યવસ્થા ન હોય અને ખોટાના પક્ષમાં જ નિર્ણયો સંભળાવવામાં આવતા હોય તે પ્રદેશ જેમ આ રેગિસ્તાન, જેમ આ રણ સુમસામ થઈ ગયું, વેરાન થઈ ગયું, તેમ તે દેશ પણ એક દિવસ ઉજ્જડ અને વેરાન થઈ જશે. ત્યાંથી સારા લોકો દેશને છોડીને ચાલ્યા જશે. એટલે અર્થ, રાજ્ય વ્યવસ્થા અને રાજકારણ એકદમ સારું અને સુદૃઢ હોવું બહુ જ આવશ્યક છે. જે દેશનું રાજકારણ અને જે દેશની ન્યાયપાલિકા સારી અને સારાના સાચાના હકમાં ફેસલો સંભળાવે છે તે દેશ આગળ વધે છે અને પ્રગતિ કરે છે, પરંતુ જે દેશની અંદર ખોટાના પક્ષમાં નિર્ણયો સંભળાવવામાં આવે છે તે દેશનો નાશ થાય છે. એટલે દોસ્તો, જો તમને આ કહાની સારી લાગી હોય અને સાચી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયોને તમારા દોસ્તો, ફેમિલી મેમ્બર સુધી શેર કરજો. Thank you દોસ્તો.